Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગાંધીનગરના કૂડાસણમાં પ્રથમવાર વૃન્દારા લઈને આવ્યું છે ભવ્ય જ્વેલરી હાઉસ. સોના ચાંદીના આભૂષણની બનાવટમાં અમદાવાદ દુનિયાભરમાં આગવું નામ ધરાવે છે. અમદાવાદમાં ગોલ્ડ જ્વેલરીના ખાસ શોરૂમ વૃન્દારાનો પ્રારંભ થયો છે, ત્યારે હવે ગાંધીનગરના ઘર આંગણે મળશે શાનદાર સજાવટ સાથે ભવ્યાતિ ભવ્ય અને નવીનતમ આભૂષણોની અદ્ભુત શ્રેણી, એ પણ ખૂબ જ વ્યાજબી મજૂરી સાથે, જ્યાં ગ્રાહકોને મળશે નવવધુ માટે જ્વેલરીની વિશાળ કલેક્શન, આધુનિક યુવતી માટે ટ્રેન્ડી રોઝ ગોલ્ડ કલેક્શન, આજની આધુનિક નારીનો વૈભવી રિયલ ડાયમંડ કલેક્શન, આજના સમયના દરેક વર્ગની પ્રથમ પસંદગી લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરી, મનમોહક કલેક્શન, ભેટ અને સોગાદમાં હંમેશા માટે શ્રેષ્ઠ 925 સ્ટર્લિંગ સિલ્વર જ્વેલરીની નયનરમ્ય રેન્જ, સ્વાસ્થ્યની જડીબુટી એવા ચાંદીના વાસણોની શ્રેણી, ભક્તથી ભગવાન સુધી પૂજાના વાસણોની શ્રેણી, બાળકોથી લઈને વૃદ્ધ સુધી દરેકની પસંદગીનું પૂર્ણવિરામ એટલે વૃન્દારા, the ultimate jewellery destination. વૃન્દારા શોરૂમના માલિક અલ્પેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેમની અવિરત સફર, જેની શરૂઆત 2003થી 150 ફૂટ ચાંદખેડા, અમદાવાદ શોરૂમ સાથે થઈ હતી, જેને તેઓએ 2012માં 300 ફૂટ અને 2021માં 1000 ફૂટના વિસ્તાર સુધી વિસ્તારી અને હવે 2024માં ગાંધીનગરના વિકસિત વિસ્તાર કુડાસણમાં 5000 ફૂટનો ભવ્ય જ્વેલરી શોપિંગ શોરૂમ સાથે તારીખ 17, 18 અને 19 જૂન 2024માં સુવર્ણગાથા મહોત્સવ સાથે, જેમાં મળશે દરેક જ્વેલરીની મજૂરી પર 50%ની આકર્ષક છૂટ. તો તમામ લોકોને ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વૃન્દારા ફ્યુચરમાં ચાર જ્વેલરી શોરૂમ ટૂંક જ સમયમાં અમદાવાદના વિવિધ પોશ વિસ્તારમાં લાવી રહ્યા છે.
મારું નામ અલ્પેશ પ્રહલાદભાઈ પ્રજાપતિ, VK3 jewels private લિમિટેડના ડિરેક્ટર અને અમે એક આજે અમારી બ્રાન્ડ લોન્ચ કરી છે વૃન્દારા, જે વૃન્દારાને લોન્ચ કરવા માટે અમને લગભગ 20 વર્ષ લાગ્યા છે. અને આ 20 વર્ષની અંદર મારો પોતાનો શોખ એવો છે કે ગ્રાહક કસ્ટમરને કંઈક નવું આપવું. અને છેલ્લા એક વર્ષથી અમે ગાંધીનગરની અંદર એનાલિસિસ કરી રહ્યા હતા. એ એનાલિસિસ કરતાં એવું લાગ્યું કે ગાંધીનગરની કસ્ટમર બેઝને જે ઓર્નામેન્ટ, આજે ઓર્નામેન્ટ એટલે એટલી મોંઘી વસ્તુ છે કે જે એમને એક ઓર્ડિનરી ડિઝાઇન વાપરવી પડે છે. આ અમે એક વર્ષ સુધી એનાલિસિસ કર્યું તો અમે એવું વિચાર્યું કે અમે ગાંધીનગરને જઈને ગાંધીનગરની પબ્લિકને કંઈક નવું એડિશન, કંઈક નવી ડિઝાઇનો સાથે કંઈક નવું આપીએ. અને આજે અમે આ વૃન્દારા લોન્ચ કર્યું છે, જે અમે 5000 સ્ક્વેર ફૂટમાં આજે લોન્ચ કર્યું છે. અમારી જોડે તમે સિલ્વરથી માંડી પ્લેન ગોલ્ડ, લેબગ્રોન ડાયમંડ, જે અત્યારે કેન્દ્ર સરકાર જબરજસ્ત એને પ્રોજેક્ટ કરી રહી છે, natural diamond, antique, bridal collection. Bridal collection માટે અમે આખો ફ્લોર અલગ કરેલો છે. અને એ સિવાય બી એકદમ બજારના કોમ્પિટિટિવ રેટમાં કે ભાઈ 916 916 પ્યોરિટી સાથેનું, HUID સાથેની જ આઇટમ, કોઈ હોલમાર્ક, ખોટા હોલમાર્કવાળી કે કોઈ જ નહીં, એ પ્રમાણેની પ્રોડક્ટ લઈને અમે આવ્યા છીએ. અને આ વૃન્દારા અમદાવાદ ગાંધીનગરની અંદર નેક્સ્ટ 2 વર્ષની અંદર 6થી 7 શોરૂમ કરવા જઈ રહી છે.
અત્યારની કોઈ ઓફર કે એવું હોય શરૂઆતમાં કે?
અત્યારે લેબર ચાર્જિસમાં, દરેક આઇટમની લેબર ચાર્જિસમાં 50% ઓફ છે. એ સિવાય બી અમે ઝીરો મેકિંગ ચાર્જના બી પ્લાન છે, જેના માટે આપ રૂબરૂ સમજી શકો છો, અને બીજી બધી ઘણી ઓફરો છે.
અત્યારના માર્કેટમાં મલ્ટીનેશનલ કંપની ઘણી આવી ગઈ છે, જેમ કે જોવા જશો કલ્યાણ જ્વેલર્સ, એ લોકોની ટક્કર આપવા માટે તમારા પાસે એવું શું નવું હશે?
મારા જોડે એવું નવું છે કે તનિષ્ક આવે, કલ્યાણ આવે કે જોયાલુકાસ આવે, એ લોકોની રેન્જ એક જ છે અને પ્લસ એ લોકોનું મેકિંગ ચાર્જ અને અધર ચાર્જિસ ખૂબ વધારે છે. અને અમારા ત્યાં મેકિંગ જે ચાર્જિસ છે એકદમ રિઝનેબલ છે, પ્લસ અમારી જે પ્રોડક્ટ છે, જે ડિઝાઇન છે એ યુનિક છે, જે તમને આખા અમદાવાદ ગાંધીનગરમાં કે હું એવું માનું છું કે આખા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે. અમારે ત્યાં એવું બી છે કે અમે ફોટોગ્રાફી બી એલાઉડ નથી કરતા, કે અમે કંઈક એવું નવું લઈને આવ્યા છીએ.
સોનાના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, કોઈ એના માટે કોઈ એવી ઓફર કે એવું કંઈ?
સોનું તો વસ્તુ એવી છે પ્રભુ કે વર્લ્ડ કરન્સી છે. સોનામાં ઘરડિયા એવું કહેતા હતા જૂના માણસો કે ભાઈ, સોનું હોય તમારી જોડે ઓસિંકે પૈસા. તમે આજે ગમે ત્યારે બી સોનું તમારી જોડે તો અડધી રાતે તમને પૈસા મળે ને એનું 12% જે એપ્રિસિએશન આવવાનું છે, મળવાનું જ છે. પણ અને બીજી વસ્તુ કે જે લોભામણી જાહેરાતો બીજા કરતા હોય કે ભાઈ, 2024માં 2023ના ભાવે લઈ જાઓ કે 2000 રૂપિયા નીચે લઈ જાઓ, ઘરના પૈસા નાખીને કોઈ આપવાનું નથી. એ ક્યાંકના ક્યાંક પ્યોરિટીમાં ક્યાંક માઇનસ થતું હોય કાં તો લેબર ચાર્જિસ વધારે લેતા હોય. ઓલ ઓવર કસ્ટમરને તો એ જ રેટે પડવાનું છે.